મહત્વના સમાચાર બનાસકાંઠાથી. બનાસકાંઠાના વિભાજન બાદ ફરી એક મોટા સમાચાર સામે આવ્યા. આપ જોઈ રહ્યા છો Central Bharat News. Banaskantha વિભાજન પર સરકાર ફરીથી વિચારધારણા કરશે, જ્યારે કાંકરેજને બનાસકાંઠા જિલ્લામાં રાખવામાં આવશે તેવા સમાચાર સામે આવી રહ્યા છે. કાંકરેજ તાલુકાના લોકો સતત વિરોધ કરી રહ્યા છે, તે ધ્યાનમાં લઈને ફરીથી સરકાર નિર્ણય પર ઉતરશે. આગામી 5 દિવસમાં સરકાર સત્તાવાર જાહેર કરશે તેવી શક્યતા. આ બાજુ ધાનેરામાં પણ વિરોધ જોવા મળી રહ્યો છે, જ્યારે ધાનેરાના ખિમ્મતને પણ બનાસકાંઠા સાથે જોડી રાખશે તેવા સમાચાર. આગામી 20 જાન્યુઆરી પહેલાં સત્તાવાર જાહેર કરશે. કાંકરેજ તાલુકાના લોકો સતત વિરોધ કરી રહ્યા છે, તે કારણે કદાચ આ નિર્ણય લેવામાં આવી રહ્યો છે. સૂત્રો અનુસાર 20 જાન્યુઆરી પહેલાં સત્તાવાર જાહેર કરવામાં આવશે તેવી શક્યતા જણાઈ રહી છે. આખરે સરકારે લોકોની લાગણી સાથે જોડાઈ રહે તે માટે આ નિર્ણય પર ધ્યાન આપી કાંકરેજને બનાસકાંઠા સાથે જોડી રાખશે, જેમાં 20 જાન્યુઆરી પહેલાં સત્તાવાર જાહેર કરશે તેવા સમાચાર સામે આવ્યા હતા. આ બાજુ ધાનેરાના કિંમતને પણ બનાસકાંઠા સાથે જોડી રાખવામાં આવશે તેવી ચર્ચા પણ ઊભી થઈ, જ્યારે ધાનેરામાં સતત વિરોધના કારણે ધાનેરાને પણ બનાસકાંઠા સાથે જોડવામાં આવે તેવા વાતાવરણ જોવા મળી રહ્યું છે. જોતા રહો bureau report, Central Bharat News, Banaskantha.